હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત થાય છે સવારના દસ દસ સાડા દસ જેવું થવા આવ્યું હશે. અને આજે છે રવિવાર, તો કેટલા ટાઈમ પછી રવિવારનું સ્પેશિયલિસ્ટ ટીફિન બનાવી રહ્યા છે. તો આપણે રવિવારના સ્પેશિયલિસ્ટ ટિફિનમાં કેમ કાંઈ નહોતા બનાવતા? અત્યારે થોડાક ટાઈમ પહેલાં આપણે કાંઈ નથી બનાવ્યું રવિવારના સ્પેશિયલિસ્ટ ટિફિનમાં, બરોબર? તો કેમ નથી કાંઈ બનાવતા અત્યારે રવિવારે આપણે, એ આગળ વિડીયોમાં હું તમને જણાવીશ. તો આજે રવિવાર છે, તો રવિવારના સ્પેશિયલિસ્ટ ટિફિનમાં આપણે દેવાનું છે મકાઈ પનીરનું શાક, પુલાવ સાથે રોટલી કાં પછી પરોઠા હશે, એ તો જેમ ટાઈમ હોય એ પ્રમાણે બનશે. અને સાથે સલાડ કાં ભૂંગળા હશે, ઓપ્શનમાં હોય, બરોબર? તો ચાલો, અહીંયા પુલાવ માટે મેં પાણી ગરમ થવા માટે રાખી દીધું છે અને કુકરમાં જો મકાઈ બફવાની છે આપણે. તો ચાલો હું તમને મકાઈ બતાવું કે મકાઈ મેં કેટલી લીધી છે. તો જુઓ, અહીંયા મેં ચાર કિલો મકાઈ લઈ લીધી છે અને આ કિલો પનીર છે અને આ પુલાવ માટે આપણે ચોખા લીધા છે બાસમતી. તો ચાલો ફટાફટ આપણે મકાઈને કુકરમાં બફાવા માટે રાખી દઈશું. તો ચાલો ફ્રેન્ડ્સ, ઉપર હવે આપણે ભાત પુલાવ માટે અને મકાઈ બફાય એટલી વારમાં આપણે હવે કટિંગ કરી લઈશું કેપ્સિકમ ને ગાજર, કોબીજ, ટમેટાની આપણે ગ્રેવી કરવાની છે, એવું બધું હવે કટિંગ કરી લઈએ અને બનાવીએ ફટાફટ આપણે હવે મકાઈ પનીરનું શાક, પુલાવ. તો અત્યારે હું કટિંગ કરી રહી છું કેપ્સિકમ. તો અહીંયા આપણે બધા કેપ્સિકમ કટિંગ કરી લઈશું. બધી વસ્તુ ધોઈને લીધી છે આપણે. તો ચાલો ફટાફટ આપણે કટિંગ કરી લઈએ. તો ચાલો, અહીંયા પુલાવ માટે ભાત બફાઈ ગયા છે. તો હવે આ ઝારાવાળા આપણે વાસણમાં એને ચાળી લઈશું ફટાફટ. તમે જોઈ શકો છો, અહીંયા આપણે હવે ભાતને કાણાવાળા વાસણથી માં ચારી લીધા છે. હવે એને ઠંડા થવા માટે આપણે રાખશું પંખે, જેથી ફટાફટ ઠંડા થઈ જાય. હવે જુઓ, હવે મકાઈ પણ બફાઈ જશે. નીચે મારે સુધારવાનું ચાલુ છે. ટમેટાને એવું સુધાર લીધું છે. હવે એની આપણે પહેલાં ગ્રેવી બનાવવા માટે ટમેટાને પકાવવા રાખી દઈશું. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા પુલાવ માટે આપણે બધી તૈયાર વેજીટેબલ સુધારી લીધા છે. અહીંયા મકાઈ પનીરના શાક માટે ગ્રેવી પણ થઈ ગઈ છે. અહીંયા જો સલાડ પણ થઈ ગયું છે.
જુઓ, અહીંયા મકાઈ પણ બફાઈ ગઈ છે. તો ચાલો ફટાફટ મકાઈને થોડીક વાર ઠંડી થવા દઈએ આપણે ને ગ્રેવી ઠંડી થવા દઈશું. ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા મસ્ત મજાના પુલાવ બનીને તૈયાર થઈ ગયા છે. આ તમે જોઈ શકો છો, વેજીટેબલ નાખી અને આપણે પુલાવ બનાવેલા છે. તો અહીંયા તૈયાર થઈ ગયા છે અને એકદમ છૂટા છૂટા દાણા થયા છે. જુઓ છે ને, બાકી મસ્ત મજાના અહીંયા વેજીટેબલ બનીને વેજીટેબલ પુલાવ બરોબર બનીને તૈયાર છે. ચાલો હવે મકાઈના શાકને આપણે તૈયારી કરશું ને મકાઈનું શાક બનાવશું. ચાલો અહીંયા મકાઈ આપણે ઠંડી થવા માટે રાખી દીધી હતી, પંખે ઠંડી થઈ ગઈ છે. અહીંયા જુઓ, ટમેટાની ગ્રેવી પણ હવે ઠંડી થઈ ગઈ છે. તો ચાલો ફટાફટ આપણે પહેલાં ગ્રેવી કરીએ ને ગ્રેવી પાકશે ને એટલી વારમાં આપણે મકાઈને કટિંગ કરી લઈશું, યાની કે એના દાણા કાઢી લઈશું, બરોબર. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે બનાવશું ટમેટાની ગ્રેવી. તો જો અહીંયા ટમેટા રાખી દીધા છે, મિક્સર પણ રાખી દીધું છે, મિક્સરનું ખાનું પણ છે, પણ ઉપરનું ઢાંકણ નથી. તો ઢાંકણ ખોલવા જાય હવે. ઢાંકણ ગુડી, ઓ ગુડી. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે અહીંયા મકાઈ પનીરના શાકનો વઘાર કરી રહ્યા છીએ. તો પહેલાં નાખી દઈશું થોડુંક એટલું આપણે તેલ. અહીંયા જો ગ્રેવી પણ થઈ ગઈ છે, મસ્ત મજાની આ ટમેટાની ગ્રેવી થઈ ગઈ છે. મકાઈ અમારા નમસ્બેન મકાઈના દાણા કાઢી રહ્યા છે.
ચોખ્ખું કાઢી નાખે.
આ છે કાજુની ગ્રેવી, વ્હાઈટ ગ્રેવી. આપણે આમાં થોડુંક એટલું બટર નાખશું હવે. તો જો અહીંયા થોડુંક એટલું અત્યારે આપણે બટર નાખી દીધું છે. બેને સરસ મજાનું મિક્સ થવા દઈશું આપણે. તો ચાલો હવે આપણે એમાં નાખશું હિંગ, આદુ મરચાં એવું તો આપણે બધું ગ્રેવીમાં જ નાખેલું છે, એટલા હાટું થઈને આપણે આમાં નથી નાખવાના. અત્યારે ફક્ત કેપ્સિકમ નાખશું આમાં આપણે, ને થોડીક વાર સાતળી લઈશું, પછી ગ્રેવી જ નાખવાની છે આપણે, કેમ કે બધી જ વસ્તુ મેં ઓલરેડી ગ્રેવીમાં આપણે નાખેલી છે. પછી ડબલ ડબલ નાખશું તો વધારે શાક પણ તીખું થઈ જશે, એટલા માટે થઈ અને અત્યારે આપણે આદુ મરચાં નથી, કેમ કે મેં આદુ મરચાં ફૂલ નાખ્યા છે ગ્રેવીમાં.
હું જ્યારે પણ મકાઈ પનીરનું શાક, આ પંજાબી શાક ને એવું કરું તો ગ્રેવીમાં આદુ મરચાં અમારે વધારે જ હોય, આદુ વધારે હોય, કેમ કે અમે લોકો લસણ ડુંગળી નથી ખાતા ને એટલા હાટું થઈને. તો ચાલો, અહીંયા સરસ મજાના કેપ્સિકમ પણ સતળાઈ ગયા છે. હવે આપણે નાખી દઈશું ગ્રેવી. થોડુંક એટલું આપણે આમાં પાણી નાખશું ને એ પણ આમાં આપણે નાખી દઈશું. ચાલો, અહીંયા ગ્રેવી પાકી રહી છે. હવે આપણે એમાં નાખવાની છે મલાઈ. તમારી પાસે વ્હાઈટ ક્રીમ હોય તો તમે વ્હાઈટ ક્રીમ પણ નાખી શકો, એ ન હોય તો તમે ઘરની મલાઈ હોય ને એ પણ નાખી શકો. તો અહીંયા જુઓ, મારી પાસે આ ઘરની મલાઈ છે, એ આપણે એમાં નાખશું. ગેસ થોડોક ધીમો કરી દઈશું. સારું છે, મીઠું છે. મિક્સ કરશું આપણે. હવે આપણે એમાં નાખવાનું છે આ જુઓ કાજુની ગ્રેવી. તો જો અહીંયા આપણે આ સુહાનાના મસાલો લીધો છે, પંજાબી મસાલો, જે લસણ ડુંગળી વગરનો હોય છે. જો આમાં ના ડુંગળી ના લસણ એ નાખશું આપણે, પણ આને મસાલાને આપણે દૂધમાં નાખશું. તો આપણે જે આમાં આમાં જ નાખશું આપણે, જે કાજુની ગ્રેવી કરેલી હતી ને એ ડબ્બામાં નાખી અને એમાં આપણે દૂધ નાખશું ને થોડું થોડું દૂધ નાખી ને બધું મિક્સ કરશું આપણે. તમે પાણી પણ નાખી શકો, પણ હું દૂધ નાખું. તો ચાલો, અહીંયા જુઓ મસાલો બધો દૂધ સાથે મિક્સ થઈ ગયું છે. હવે આપણે નાખી દઈશું ગ્રેવીમાં. ગેસ ધીમો રાખશું આપણે, કેમ કે આપણે કાજુ નાખી દીધા, કાજુની ગ્રેવી નાખેલી છે ને એટલે નીચે બેસી જશે. તો સાવ સ્લો મોશન પર આપણે એને પાકવા દઈશું. અને હું બે ચમચી ખાંડ નાખીશ, ઓપ્શનલ છે, તમારે નાખવી ન નાખવી.
મિક્સ કરશું હવે આપણે. હવે આને ધીમા તાપે પાકવા દઈશું, પછી ઉપરથી આપણે નાખશું મકાઈ અને પનીર. તો ચાલો, અહીંયા આપણે કિલો પનીર લીધું છે. હવે એને કટિંગ કરી અને ખમણી નાખશું, કેમ કે આપણે છે ને જ્યારે પણ મકાઈ પનીરનું શાક બનાવીએ ત્યારે આપણે ખમણીને જ નાખશું. તો પનીર ખમણવું અમારા નમસ્વીબેનને બહુ ગમતું હોય, એટલે એ ખમણશે ને આપણે આમાં મકાઈ નાખી દઈશું, જેથી મકાઈ પણ સરસ મજાની ગ્રેવી સાથે એક રસ થઈ જશે. તો ચાલો આપણે આમાં મકાઈ નાખીએ ને આનું ડિપાર્ટમેન્ટ અમારા નમુબેનને આપશું. તો ચાલો હવે આપણે નાખી દઈશું મકાઈ. મિક્સ કરશું હવે બધું આપણે. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા પનીર ખમણાઈ ગયું છે. હવે આપણે નાખી દઈશું પનીર. તો જુઓ, અમે આ કિલો પનીર તો ખમણી દઈએ, એવું નહીં કે થોડું થોડું, બરોબર. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા સરસ મજાનું હવે આપણે આ મકાઈ પનીરનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. લાગે છે ને બાકી એક નંબર મકાઈ પનીરનું શાક? જુઓ તમે, છે ને બાકી મસ્ત મજાનું. આ શાક સાથે પરોઠા, રોટલી હોય ને તો મજા આવી જાય. તો અમારે આજે રોટલી બનાવવાની છે, પરોઠા નથી બનાવવાના આપણે. તો ચાલો ફટાફટ હવે આપણે રોટલીની શરૂઆત કરી દઈશું. ફાઇનલી હવે બપોરનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. રવિવારનું સ્પેશિયાલિસ્ટ ટિફિનમાં આજે મસ્ત મજાના આપણે પુલાવ બનાવેલા છે અને સાથે છે મકાઈ પનીરનું શાક છે. આ તમે જોઈ શકો છો, સલાડ ને રોટલી. તો ચાલો ફાઇનલી બપોરનું ટિફિન બનીને તૈયાર છે. તો હવે આપણે ટિફિન ભરી દઈશું. તો જુઓ ફ્રેન્ડ્સ, અહીંયા અઢી થવા આવ્યા છે અને જો અહીંયા વાસણ પણ હવે ઉટકાઈને અહીંયા બધા રખાઈ ગયા છે. આ તમે જોઈ શકો છો, જેવી રસોઈ બને એને એવા વાસણ. આમ જુઓ, ઢગલો વાસણ છે. અહીંયા આપણે નીચે કચરા પોતા પણ કરી દીધા અને હું ખાના બધા હે ને ઉપરથી લૂતી હતી. બાકી તો પછી આપણે દિવાળીએ બધું કરશું. તો જેટલી રસોઈ થાય એટલું બધું બગડે. તો જુઓ, ઉપર બી આપણે સાફ કર્યો તો લેમ્પ બંધ કરી દીધો તમે અને ફોન હતો ચાર્જિંગમાં. તો જો સરસ મજાનું બધું ચોખ્ખું થઈ ગયું. નવરા થાય ને તો રોજના અઢી અઢીથી ત્રણ થઈ જાય, બરોબર. આટલા વાગે આપણે નવરા થાય. તો ચાલો હવે થોડીક વાર પંખાની હવા ખાઈ લઈએ, પછી મળીએ તમને થોડીક જ વારમાં. હવે અઢી વાગ્યા, ત્રણ ને ચાર ને સાડા ચારે વળી પાછી સાંજના ટિફિનની તૈયારી કરવાની. તો ચાલો મળીએ થોડીક જ વારમાં. તો ચાલો ફ્રેન્ડ, સાંજના છ થવા આવી ગયા છે. જો આપણે જે બપોરે વાસણ ઉટકેલા હતા એ અત્યારે લેવાના છે ને અહીંયા છાંટા છાંટા વરસાદ ચાલુ થઈ ગયા છે. અને આ જુઓ, અમારે અહીંયા ટિફિન પણ આવી ગઈ છે, તો હવે એને પણ અંદર લઈ લઈશું. ટિફિનવાળા ભાઈ ભાઈને જ ઉતારીને વયા ગયા હતા, કેમ કે આજે દરવાજો બંધ હતો. અને નમુ ગઈ છે તૈયાર થઈ અને ગરબા રમવા માટે. તો ચાલો ફટાફટ હવે આપણે આ લઈ લઈએ વાસણ અંદર, ટિફિનો પણ અંદર લઈ લઈએ. ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા હવે સાંજના ટિફિનની પણ તૈયારી શરૂ થઈ ગઈ છે. તો સાંજના ટિફિનમાં આજે આપણે બનાવી રહ્યા છે દાળ ભાત અને ગાંઠિયાનું શાક બનાવશું થોડુંક એટલું, ને થોડીક રોટલી બનાવશું, બરોબર. અને અત્યારે આપણે દર રવિવારે સ્પેશિયલિસ્ટ એટલે નથી બનાવતા, કેમ કે ઘણા બધા તહેવારો આવે છે, તો તહેવારો વચ્ચે આવી જતા હોય તો આપણે તહેવારોમાં બનાવી દેતા હોય ને. કેમ કે માનો કે હમણાં બે બે દી પછી દશેરો છે, તો દશેરામાં આપણે બનાવશું. આજ રવિવારે એ બનાવ્યું સ્પેશિયલિસ્ટ કાંઈ, પછી વળી દશેરાનું બનાવશું તો પછી આવતા રવિવારે આપણે ન બનાવે, એટલા હાટું થઈને અત્યારે વચ્ચે વચ્ચે થોડું સ્કીપ થઈ જાય છે, બરોબર. એટલે વચ્ચે વચ્ચે, કેમ કે ઘણા બધા તહેવારો અત્યારે વચ્ચે વચ્ચે જ આવતા હોય, અમુક તહેવાર હોય જે રવિવારે આવે, બરોબર. એટલા હાટું થઈને રવિવારનું સ્પેશિયલિસ્ટ કાંઈ આજકાલ બનતું નથી, બરોબર. એટલે હવે તો ટ્રાય કરશું. હમણાં તો દિવાળી આવી જશે, જો દશેરો કે દી હે, બે દી પછી દશેરો છે ને, જોઈ લે કેલેન્ડરમાં, સાતમ આઠમ નવમ પેલી પેલી બીજી તારીખે કેમ કંઈક છે, જે દી હોય તે દી. એ તો અમારે નમો આપણને કહી દઈએ કે દશેરો કેદી છે, બરોબર. કેમ કે આપણે નથી ગરબી જોવા જતા કે નથી ગરબા રમવા જતા, બસ ઘરે ને ઘરે રસોડામાં જ રમ્યા રાખીએ ગરબા, આમ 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 કરીને, બરોબર. તો ચાલો હવે બનાવી દઈએ દાળ ભાત અને શાક પણ બનાવવાનું છે, રોટલી પણ થોડી બનાવવાની છે, કેમ કે બપોરે હેવી દીધું હોય ને એટલે અત્યારે હળવું દેવાનું હોય અમારે. તો ચાલો બનાવીએ ફટાફટ આપણે દાળ ભાત, શાક ને રોટલી. એટલા દિવસ પછી વરસાદ આવ્યો રાજકોટમાં, રીમઝીમ રીમઝીમ વરસાદ ચાલુ છે. આ તમે જોઈ શકો છો, જોઈ લ્યો છે ને બાકી વરસાદ. નમો વરસાદમાં ગરબા રમવા ગયા હતા છ વાગ્યામાં, તે ત્યાં જ વરસાદ ચાલુ થઈ ગયો. હવે આવી ગયા, નાહી ધોઈને જો ફ્રેશ થઈ ગયા, વર્ક કરવા બેસી ગયા છે. ને નમો, કેવી મજા આવી ગઈ વરસાદમાં?
તો વરસાદમાં તો એમને મજા આવી ગઈ હતી. ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે ઉપર આવી ગયા છે, તો હવે આપણે વિડીયો એડિટિંગ કરશું, જેથી કાલે ટાઈમે આવી જાય. હમણાં તો ઘણા ટાઈમથી વિડીયો પણ ટાઈમે નથી મુકાતા, કેમ કે કામ જ એટલું હોય કે વિડીયો મૂકવાના ટાઈમે પણ મારે કામ ચાલુ હોય, એટલું રોટલીને એવું બધું ચાલુ હોય ને, તો વિડીયો પણ નથી ટાઈમે મુકાતો. એટલા હાટો થઈને હવે નક્કી કર્યું છે કે વહેલા સૂઈ જવાનું ને વહેલા ઉઠી જવાનું ને વહેલું કામ કરી દેવાનું. પણ ક્યારેક મોડું થઈ જાય, બરોબર? એકલા હાથે બધું કામ કરવાનું ને એટલે મોડું થઈ જાય છે. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે આ વિડીયો અહીંયા જ એન્ડ કરશું. મળશું પાછા કાલે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ, ગુડ નાઇટ.